આજે શિનોર તાલુકાની અંદર વિવિધ ગામોની અંદર વિકાસના કામોનું આજે ખાતમુહૂર્ત રાખવામાં આવ્યું હતું. એની અંદર તેરસા, કુકસ અને મોટા કરાળા ખાતે લગભગ સાડા ત્રણ કરોડના ખર્ચે વિવિધ ગામોની અંદર સ્કૂલોનું નિર્માણ માટેનું પણ ખાતમુહૂર્ત હતું. એવી જ રીતે પંચાયતો ઘર જે ત્રણ ગામ છે, ઝાંઝડ, મોલ્લેથા અને તે તેરસા અને કુકસની અંદર, એ કામોની અંદર પણ આજે પંચાયત ઘરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. અને સાડલી ખાતે ઘણા વખતથી ગામના સરપંચને આગેવાનો દ્વારા જે માંગણી હતી એને પણ સંતોષી અને ગ્રામ પંચાયત દ્વારા આજે પેવર બ્લોકનું લગભગ અને શૌચાલયનું થઈને એમ વીસ લાખના વિવિધ કામોનું પણ આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એની અંદર તમામ ગામના સરપંચશ્રી અને તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી સંકેત પટેલ અને તમામ આગેવાનો આજે અમારી સાથે જોડાઈ અને વિવિધ કામોના ખાત ગામોની અંદર ફરીને વિવિધ કામોના ખાતમુહૂર્ત આજે કર્યા છે.